તો વાત કરીએ જામનગરની, તો જામનગરમાં PMની સભાને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે રાજ્યના સીઆઈડી એડીજીપીએ જે મુલાકાત લીધી છે, ત્યાં સભા પહેલા રાજકુમાર પાંડિયને મુલાકાત લીધી છે. ત્યારે રેન્જ આઈજી અશોક કુમાર યાદવ પણ આ પ્રસંગે હાજર રહ્યા છે. જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તેની સભા છે એને લઈને જે મુલાકાત કરવામાં આવી છે.
માનનીય વડાપ્રધાન શ્રીની બે તારીખની જે જામનગરમાં સભા છે, આ સભામાં આપણે અભૂતપૂર્વ રૂપથી આપણે જે સિક્યોરિટીની જે વ્યવસ્થા કરી છે અને આપણે જે સ્ટેટ સીઆઈડીના જે વડા આપણા એડીજી રાજકુમાર પાંડિયન સાહેબના માર્ગદર્શન હેઠળ આખો જે બંદોબસ્ત છે એ તૈયાર થઈ રહ્યો છે. અને આપણે rajkot રેન્જના જે આઈજી સાહેબ પણ અહીંયા હાજર છે. અને આ વખતે આપણે જે પાંચ સ્તરીય જે આપણે બધી જે સુરક્ષા વ્યવસ્થા છે અને ઘણી જગ્યા આપણે આખા શહેરમાં અને બીજી જગ્યા આપણે સાદી ડ્રેસમાં પણ પોલીસ અને અભૂતપૂર્વ તરીકે આપણે એકદમ કડકાઈથી અને ચેકિંગ, ફ્રિસ્કિંગ અને બધી વ્યવસ્થા આપણે કરી છે. અને ગુજરાતના જે અલગ અલગ જિલ્લાઓથી ઘણા બધા જે સિનિયર ઓફિસર છે તે પણ અહીંયા આપણે પહોંચાડવાના છે. અને હું આપને ખાતરી આપું છું કે એકદમ સુરક્ષિત રીતે અને શાંતિપૂર્ણ રીતે આપણે સારી જે પીએમનો બંદોબસ્ત થશે. અને જામનગરની પબ્લિકને પણ હું ધન્યવાદ આપું છું કે આપણા જે છેલ્લા ઘણા વખત જે આપણે પીએમના પ્રોગ્રામ થયા છે અને આપણે જે જામનગરની પબ્લિક છે આ એટલી સમજદારીથી આપણે દરેક સમયે જે આપણા દેશના.